અને જો તમારાથી શેક્યો પાપડ તૂટે એમ ના હોય તો જરૂર પડે અમને કહેજો. અમે થરાદની બેન દીકરીઓ, માતાઓ વિધવા ના થાય, થરાદના યુવાનોએ ડ્રગ્સ નહીં મળવાના કારણે નર્મદાની કેનાલમાં ઝંપલાવવું ના પડે એના માટે અમે અડધી રાતે આવીને ઊભા રહીશું. બાકી આ મુખ્યમંત્રીથી, એમના ગૃહમંત્રીથી શેકેલો પાપડ પણ તૂટતો નથી.
દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે 2 મહિના પહેલા કોંગ્રેસની જન આક્રોશ રેલી દરમિયાન થરાદના શિવનગરના રહીશો સાથે ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી થરાદના પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે દારૂ અને ડ્રગ્સની હેરાફેરી બંધ કરાવવા મુદ્દે પોલીસ સ્ટાફના પટ્ટા ઉતરાવી દેવાની તેમજ તેમના છોતરા કાઢી નાખવાની ધમકી આપી હતી.
બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ.
જીજ્ઞેશ મેવાણીના આ નિવેદનનો વિરોધ કરીને પોલીસ પરિવારોએ રેલી કરી હતી, જેના કારણે સમગ્ર રાજ્યમાં વિવાદ વકર્યો હતો. બાદમાં સમગ્ર રાજ્યમાં આ મામલો ગરમાતા ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે વાકયુદ્ધ છેડાયું હતું. બનાસકાંઠાના વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ટાર્ગેટ કર્યા છે. 26મી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી થરાદમાં થનાર છે. આ ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેનાર છે. તેથી જીજ્ઞેશ મેવાણીએ એક વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આ વિડીયોમાં જીજ્ઞેશ મેવાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વાવ થરાદ જિલ્લામાં દારૂ અને ડ્રગ્સની હેરાફેરી બંધ કરાવવા માટે ચેલેન્જ ફેંકી છે. તેના કારણે જીજ્ઞેશ મેવાણીનો પોલીસના પટ્ટા ઉતરાવી દેવાનો વિવાદ ફરીથી ચર્ચામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો Benefit News.
26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ થરાદ પધારી રહ્યા છે. તો સમગ્ર થરાદવાસીઓ વતી એક સવાલ માનનીય મુખ્યમંત્રીને પૂછવા માંગુ છું કે આટલા દિવસો સુધી થરાદમાં દારૂ, જુગાર, ચરસ, ગાંજો, ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હતો, એ અત્યારે ચાલુ છે કે બંધ છે? જે બુટલેગરોએ દિયોદરમાં પોલીસ કર્મચારીઓને માર્યા, એ બુટલેગરોની સામે તમે પાસા, તડીપાર કે ગુસ્સી ટોકની કાર્યવાહી કરી એમનો વરઘોડો કાઢવા માંગો છો કે કેમ? અને જો તમારાથી શેક્યો પાપડ તૂટે એમ ના હોય તો જરૂર પડે અમને કહેજો. અમે થરાદની બેન દીકરીઓ, માતાઓ વિધવા ના થાય, થરાદના યુવાનોએ ડ્રગ્સ નહીં મળવાના કારણે નર્મદાની કેનાલમાં ઝંપલાવવું ના પડે એના માટે અમે અડધી રાતે આવીને ઊભા રહીશું. બાકી આ મુખ્યમંત્રીથી, એમના ગૃહમંત્રીથી શેકેલો પાપડ પણ તૂટતો નથી. માનનીય મુખ્યમંત્રી સાહેબ, પ્રજાસત્તાક દિવસ છે, 26 જાન્યુઆરીનો પ્રસંગ, તમારા હાથમાં તિરંગો હશે, ગેરંટી તો આપો કે તમારા વિધાનસભા ઘાટલોડિયામાં પણ દારૂ, ચરસ, ગાંજો નહીં વેચાય.
થરાદના એક પણ ખૂણે ચરસ, ગાંજો, ડ્રગ્સ કશું જ નહીં મળે એની પાક્કી ગેરંટી, પાક્કી બાહેધરી તમે આપવા માંગો છો? મને લાગે છે કે થરાદવાસીઓએ તો શેકેલો પાપડ લઈને જવું જોઈએ કે આ શેકેલો પાપડ તોડો, તમારાથી શેકેલો પાપડ તૂટતો નથી. અમારા થરાદની કેટલી બેન દીકરીઓના સિંદૂર તમારા ભ્રષ્ટાચારના પાપે ઉજાળ્યા. કેટલી બેન દીકરીઓ, માતાઓ, દેવી પૂજક, રાવળ, ઠાકોર, માજી રાણા, દલિત, કેટલી ગરીબ બહેનો વિધવાથી તમારા પાપના કારણે. મેડિકલ સ્ટોર પરથી નશો કરનારી કેફી પદાર્થો ભેળવેલી પેલી ગોળીઓ 15-20 વર્ષના યુવાનો લેતા થઈ ગયા. કેનાલોમાં લોકોએ જંપ લાવીને આત્મવિલોપન કર્યું ડ્રગ્સ નહીં મળવાના કારણે. તમે આવું થરાદ બનાવીને મૂક્યું? થોડા લાજો, જરા શરમ કરો. હું આશા રાખું છું કે 26મી જાન્યુઆરીએ માનનીય મુખ્યમંત્રી આ મુદ્દે સ્પષ્ટતા કરે. એ નહીં કરે તો જનતા રેડ કરવા માટે અને આ મુદ્દે લડી લેવા માટે અમે કાલે પણ સક્ષમ હતા, આજે પણ છીએ. બાકી તમારાથી શેક્યો પાપડ પર તૂટે એમ નથી.